કોણ મનસુખભાઈ બોલે છે? રાઠોડ
હે
મનસુખભાઈ બોલે છે?
હાજી, લઈ તમે જો. હા બોલો,
હવે અમારા એક આ પાડોશી બહુ હેરાન કરે.
ક્યાંથી બોલો?
બોટાદથી.
કઈ સમાજમાંથી બોલો?
સતવારા. સતવારા.
હા, અને હેરાન કરે છે કોણ છે?
એ સામે સતવારા જ છે.
હા,
કેટલા વર્ષ, પંદર વર્ષથી હેરાન કરે. એક વસ્તુ કઢાવું ને તો બીજી વસ્તુ મૂકી દે છે. રાતે વસ્તુ આવવા દે છે, મેલી વિદ્યા કરે છે એ
મેલી વિદ્યા કરે?
હા, આખા શેરી આખા શેરી વાળા, એમાં મારા ઘરનો માણસ ભેગો છે અંદર.
એટલે શું મેલી વિદ્યા કરે? હા,
અમને બહુ હેરાન કરે, પંદર વર્ષથી હેરાન કરે. મકાન બનાવ્યા ને તો.
તમારું નામ શું છે?
હા,
તમારું નામ?
કૈલાસબેન.
કૈલાસબેન, તમારી ઉંમર કેવડી છે?
પિસ્તાલીસ વર્ષ.
કઈ લાઈન મારે પહેરવું છે?
હમ
મારે પહેરવું છે જોવા. હા હાલો.
હા
હા, કૈલાસબેન હતવારા.
હા, સતવારા.
હા, એટલે માતાજીની ન્યા કણ દાણા જોઈને વિદ્યા કરે ને એટલે શું કરે એમ?
વિદ્યા તો ઈ અંગે બીજે કરાવવા જાય છે. ભુવા ચારક ચારક ભેગા કરે. એક ભુવો તો પકડી ગયો. એક ભુવો લગભગ કોક ભાઈએ જોવરાયું હોય છે, પોલીસ વાળા પોતે જોવા આવ્યા હતા કે એને એસી હજાર સિત્તેર હજાર કીધા તો પોલીસ વાળાએ હા પાડી. પછી પોલીસ વાળા દાણા જોવરાયા, તમારે ઘરે ખોટું ખોટું બધું કીધું અને પૈસા આપ્યા, પછી પકડી ગયા.
આ ભુવન પકડી ગયા?
હા, ભુવાન પકડી ગયા.
હા, બોટાદના પોલીસ હતા બહારના?
અને હા,
પોલીસ બોટાદના હતા ક્યાંના હતા?
બોટાદના જ છે, હટવાડા જ લગભગ હશે. એ વાયલી શેરીમાં, અમારી વાયલી શેરીમાં જ છે.
ઠીક ઠીક ઠીક. એટલે હવે હજી હજી મેલી વિદ્યા કરવાનું ચાલુ છે?
હા, હજી કરે જ છે, ચાલુ જ છે એનું. હજી જો હું આજે ગઈ, બે દીથી ગઈ હતી, હું ઘરે આવું ને તો આખી જલી જવું, આ ઘરમાં આવું તો જલી જવું. અને આપણે અમારે કોમલ પડખે છે, અને એ પહેલાથી ને કોમલમાં વસ્તુ નાખી છે. પડખે વાળા આપણે મોહનિયામાંથી લઈને ઓલી ઝાપડી કે ને એ ઝાપડી અમારા પાયામાં નાખી દીધી હતી.
ઝાપડી કદાચ મળે ને
હા,
તો મને ઝાપડી મેં કેદુની જોઈ નથી.
તો એ ઝાપડી તે આજ મેં ગઈ હતી, ઝાપડી તમારે જરૂર હોય, એ ઝાપડી કામ બહુ કરે.
એમ
કે છે બધા, આપણે કઈ નથી ખબર આપણે કે બધા આપણને મને તો બહુ હેરાન કરે. અમારા ઘરે ત્રણ વસ્તુ હતી, એક વસ્તુ તો એક બાવો લઈ ગયો અને હજી બે વસ્તુ એક કઢાવી, હજી એક વસ્તુ નથી જાતી.
એટલે ક્યાં કઢાય?
એને શી ખબર, બહુ હેરાન કરે અમને.
ક્યાંથી કઢાય?
પાડોશી આપણે પાડોશી બહાર નથી નીકળાતું, બહાર આવે તો વાહે વાહે આવે. પછી તમારા ભાઈ બહાર બારણે ઉભા રહે ને તો દક્ષિણી હાડી પહેરી પહેરીને તમારા ભાઈ હાન્યો આવે, ફાંકડા ઘોડે દાંત કાઢે.
હા,
એ ત્રણ ત્રણ વ્યક્તિ તો હાવ ઓલા આસારામના ભાઈ છે એટલે વિદ્યામાં પહોંચી ગયા ત્રણ વ્યક્તિ. એના છોકરા પહોંચી ગયા, છોકરાના છોકરાને નાના છોકરાને બધાને શીખડાવી દીધી.
એ નામ શું છે?
એકનું નામ મંજુડો છે, એકનું નામ ઈશ્વરીયો છે, એકનું નામ રાજુડો છે, અને આ બીજાનું નામ ભૂલી જાઉં. કેટલા બધા શેરીવાળા છે, કેટલા બધા ગલીઓ ગલીઓ બધા શેરીવાળા છે, બધા હસીને કામ કરે.
આમ તમારે
મને અહીં રહેવાને બે બે માણાના ઘર જ નથી હાલવા દેતા. અમે લગભગ ઓલો ધરતી કપ થયો ને એ વખતના અહીં રેવી, અમને ઘર જ નથી હાલવા.
હા,
મને ત્રણ ચાર મહિના રહેવા દે ને પછી મને મારીને કાઢી મૂકે. ત્રણ ચાર મહિના રહું ને તો મને મારીને કાઢી મૂકે.
એટલે તમારા ઘર તમારા ઘરવાળો ભૂવો છે?
અને એટલી એટલી ના ભાઈ ભૂવો નથી, ભૂવા ભાઈ આ બધા લઈ જાય છે એ ખબર નહીં પડી, સાચું નથી બોલતો.
હા
મારો ઘરવાળો સાચું નથી બોલતો, એ કરે છે, એ મને હેરાન કરે.
હા
એટલે એ વાસના ભોગવે, એ વાસના વાળી વસ્તુ છે. એક વસ્તુ મારી પાસે છે, શક્તિ છે, ફેલાયેલી શક્તિ છે મારી પાસે.
હા, તમારી પાસે?
હા, મારી પાસે જ છે શક્તિ. પણ હું છે ને બે વર્ષથી જાગૃત નથી થતી, મને બહુ હેરાન કરે બધા,
હા,
બહુ બહુ હેરાન કરે. ગામમાં આખા જગતમાં ફેલાયેલી છે એ વસ્તુ મારી પાસે રહેલી.
એમને તમે જાગૃત અટણ કરો છો, હું જરીક જો શું થાય છે.
મને નથી આવડતું, આ બધા કરે ને એવી તાંત્રિક વિદ્યાથી કરે. તમને ખોટું નહીં, સત્ય બોલું હું.
હા હા,
હા, હું તમે આમાં તમે દાંત નો કાઢતા, બીજાની ઘોડ્યા નથી ને મારું તો અલગ જ છે આ બધું.
એમ
ખોટું, હા ખોટું નથી બોલતી હું.
ઠીક ઠીક.
હા, સત્ય છે આ બધું સત્ય. હું તમને આખી કહાની કહું તો આમાં પાર જ નથી આવે.
તમે બોટાદના બોટા બોટાદમાં કઈ જગ્યાએ રહ્યો?
મેઘાણીનગર એક,
ક્યાં કણે?
મેઘાણીનગર એક ગગજીની ઝૂંપડી.
મેઘાણી નગર ગગજીની ચોકડી.
એને ગગજીની ઝૂંપડી વાળો બાવો હેરાન કરે, બાવો પણ વસ્તુ મોકલે. આપણે ભારવી વસ્તુ મોકલવી નહીં.
હા,
હા, આપણે ધારવી આમ હાલી જતી હોય, આપણને આવે, આપણી પાસે આવે, બોલે.
આમ તમે બીમાર બીમાર રહ્યો એવું કઈ થાય છે?
ના કઈ નથી. હું તો ઉતારી ઉતારી નાખું તમારે ઘરે. તમે મને કોણ તો હું તો લીંબુ ઉતારું, ગમે કરું, ઉતારી નાખ. મને બીમારા પગમાં આ પગ પગ ધ્યાન નાખે, ઘરે આવો ને તો આજ આખો દી ઘરમાં આવીને ઘરમાં
તમારે કોઈ તમારે શેની કોઈ તમે કોઈ અત્યાર સુધીમાં કઈ દવા લીધેલી છે એની?
દવા આપણે પણ ટીંબીથી લેતી હતી પણ ફેર જ નથી પડતો.
શેની લીધી હતી?
ટીંબીથી ટીંબી.
ઈ હું
હા, પગની દવા ચાલુ જ છે. ઘડી પગનું થયું, ઘડીક હાથનું થાય, હાથમાં થાય, પગમાં થાય. રાતે હું ત્રણ વાગ્યા પછી હું ત્રણ વાગ્યા પછી ત્યાં લગન આવડા નકરા વિદ્યા કે કઈ કરે છે.
હા ક્યાં વીડિયા?
તા લગન હા નથી ખાતા. હા, આખો દી હું બહાર નીકળું ને તો એક એક બાઈ તો પેસલ બેઠી જ હોય અહીંયા, એટલે મારું ધ્યાન રાખવા બધા મારું ધ્યાન રાખે છે.
હા,
હું ક્યાં જાઉં, હું કરું, એમ કઈ ગમે એ વસ્તુ હોય, હું ખાઉં તો એને ખબર હોય, હું ગાયન જઉં તો ખબર હોય, હું જ્યાં હતી ત્યાં એને ખબર હોય.
એટલે ભાઈ
એટલે મને વચમાં કરી નાખી છે લોકોએ.
એમને તમારું ગામ કયું છે માવતરનું?
આમ માવતરનું જોરાવનગર,
એ આમ પાળિયા આ મોલી બાજુ આવ્યું, હળવદ બાજુ?
સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર જોરાવનગર જેવી રતન પર વટ.
હા, તમારી ભાષા રહી ને એ બાજુની છે એટલે કહું છું.
હા, વઢવાણ ને ઈ.
હા, કે કે કરે ને એ કે કે કરે ઈ છે ને યાની ભાષા છે.
હા
આ તમને કીધું કે મને કે કે કરે એવું બધું કરે આવું બધું.
હા, અને
હા, એટલે ઈ ઈ ન્યાનું છે.
આ જોરાનગરનું
હા,
પણ એ તો લઈ ગયો ઓલો બાવો મહાકાલી વાળો, એને તો લઈ ગયો હે
હું કે ને
ઈવડા ઈને.
તમારા ઘરવાળા?
ના ના, એ અહીંયા રહેતો, મારા ઘરવાળાનું રૂપ લઈને આવતો હતો.
હા
એ રૂપ લઈને આવતો, મને ખબર મારા બાપાની ઘરની છે ને. આ બધા વાત કરી છે મારા બાપાની ઘરની વસ્તુ. અને મારા બાપ મારા બાપા કઈ કરતો નથી.
હા હા
મારા બાપા પાસે મેલી વિદ્યા પેલા હતી, મારા ભા આગળ હતી.
હા,
હા, બધા આગળ હતી. તે ઈ
એમને કદાચ આ મેલી વિદ્યા બધી મને દઈ દો તમે સુખી થઈ જાવ.
મારી પાસે ક્યાંથી એની પાસે ઓલો અહીંથી ઘરમાંથી લઈ ગયા મહાકાલી વાળો.
મહાકાળી વાળા
હા, મહાકાલી વાળો રહ્યો ને એ લઈ ગયો.
ઈ તમાર તમાર ઘરવાળો તમાર ઘરવાળો તેડી આવ્યા છે.
તો મારે કાલ લગન ના ના, એ અમારા ઘરે હું કથામાં બહુ હેરાન થતી હતી ને, અમારું કામ જ કેટલા કેટલા વર્ષથી નહોતું થતું. તમે કહો કે હું જોરાવા ગઈ હતી ને અહીંયા, મારા છોકરાને વહુનો ખોરો ભરવાનો હતો, પછી કામ જ ન થાય, બગડી ગયું, એક કામ બગડી ગયું.
હા
અને આપણે મકાન કરવું હોય તો ન થાય, ગમે એ થાય ને તો કઈ થાય જ નહીં. ઈવડાવી વિદ્યા મને ખબર નહીં, મને હજી મને બે વર્ષથી ને ખબર પડી કે મારી પાસે આ વસ્તુ છે ને એ વિદ્યા મારી મારી પાસેથી એમ બલી ચડાવતા હતા, બધી બલિયું દે. હું એ વસ્તુને બલિયું દેતા હતા.
હા, તમે કઈ બલ બલ્યું તમારા ઘરે કોઈ દીધેલી કઈ
ના, મારા ઘરના કઈ થવા જ નથી દેતી હું. અમારા ઘરના નહીં, આ બીજાની જે મરી ગયા હોય ને અહીંયા અહીંયા જાય ભાભલા બાભલા પાસે મરી ગયા હોય એ પાછું એ કરે.
છે? હા
અને કોક મરી ગયા હોય, કોક મરી ગયા હોય ને મહણિયાના તાંત્રિક વિદ્યા કરીને પછી બીજામાં નાખે હે ઈ રોયા.
હા હા
એ બધું એમને આવડે છે. ટાઈકારામ જે ઘોડે પહોંચી ગયા હોય તને
હા,
આ ગગજી ઝૂંપડી વાળો અહીંયા પહોંચી ગયો હોય, કટોડા વાળો અહીંયા પહોંચી ગયો હોય.
કટોડા વાળો?
હા, કટોડા વાળા કથા કરે છે. એકદમ ઈ મને પૂજા કરવા લઈ ગયો હતો.
હા,
તેદુની બહુ હેરાન થતી. કટોડા વાળા કથા કરે છે.
શેની કથા કરે
આ શિવપુરાણ.
છે? પિતૃ કથા કહેવાય.
શિવપુરાણ શંકર ભગવાન.
છે છે છે. તમે એમાં જતા હશો.
આમાં આ વસ્તુ રહી ને એ આ વાસના જગાડે બધાને.
હા.
હે ને મને નકરી વાસના જગાડે, આપણને એમ થાય કે આમ કરી નાખવી આમ કરી નાખવી. આ લોકો એવી વિદ્યા કરે, વાસના જગાડવાની વિદ્યા કરે, માં ધણી નહીં કરે, માં ધણી એમાં જ પડ્યો રે વાસનામાં જ.
હા.
એમાં મેં સંસાર છોડી દીધો હે. એમાં ત્રણ વાર થઈ ગયા એટલે હેરાન કરે ધણી, હેરાન કરે.
હા.
તો જ હું આમાં છોડી કેટલે હું ચાર પાંચ મહિના બહાર રહી.
હા.
હું અમદાવાદ બીજીમાં રહેતી હતી, બીજીમાં હું રહેતી હતી, પંદર હજાર પગાર આપતા હતા.
હા.
છોડી કે ઘરે વહી જાઓ ઘરે વહી જાઓ, ત્યાં પાછો હેરાન કરવા માંડ્યો. ઘરે આવી તા ઘરે આવી મને મેં બોલી કરી મને હેરાન નહીં કરવાની, મને સાથ દેવાનો, હું તો બધાને પહોંચી વળી પાડોશી.
હા.
ત્યાં ઈનો થઈ ગયો પાડોશીનો.
હા. હા.
એ ગમે એ કરતા હોય શી ખબર. મારે વસ્તુ એ એને લઈ લે, હેરાન કરવી છે મને કાંઈ નહીં, હેરાન કરીને અહીંથી કાઢવી છે ને મકાન ચીનવી લેવું બધાને બધાને કઈ મકાન બનાવ્યું છે ને.
હા. એમને તમે ને કઈ આ કઈ ભૂત પ્રેત એવું કઈ તમે કઈ નજરે જોયેલું?
હા, આમ પણ સારું હાલું જાય અહીંથી, ઘરમાંથી મારા ઘરે પાંચ જણા નીકળે નવ વાગે તા.
ક્યાં જોયેલું? પણસાયો?
હા, પણ સાહેબ એટલે હું આમ નજરે સારું આમ તમારા ભાઈના રૂપે પણ સાહેબ આમ કેમ માણા હોય મારા ધણીના રૂપે આવે, કેમ તમારું રૂપ મારા બેન પાસે જાતા હોય બીજી વસ્તુ.
પણસાયો ને? હા. હા.
અને એ જોરાનગર વાળો આવતો હોય તોય ભલે શી ખબર, એ અહીંથી દાદરો ચડે, પેલા ઘરમાં આવતો હતો, પછી અહીંયા હવન એવું કર્યું ને એટલે ઘરમાં નહોતો આવતો, તો પછી દાદરો ચડતો હતો, પાછી પાછો એક ઠેકાણે ગઈ, મને બીવરાવે ઘડી ન. આજે આજે હવારમાં કે જો ફલાણા ઠેકાણે જઈશ તો કે મૈન નાખી થાય, એનો રૂપ લઈને આવ્યો હતો
હા.
એવું કે. હવે એ પીર દાદો હોય કે શી ખબર કોણ છે.
તમારા ઘરવાળા ક્યાં? તમારા ઘરે તમે કોણ કોણ છો?
હું એકલી જ છું ઘરે, ઘરવાળો હોય તો પાછો ન કરવા દે ફોન.
છે.
આમાં એ સમજતો નથી, આમાં આ આમાં સમજતો નથી. પછી એ વસ્તુ ઈવડો એને જ્યાં મોકલે ને આ વસ્તુ એક મહણિયાની ઝાપડી રહી ને એને તમે એમ કે ને કે અહીંયા જા આની પાસે, તો એની પાસે જાતી હતી.
હા. પણ એ ઝાપડી તો અમારે ઓળખીતા છે.
મહણિયાની ઝાપડી કીધી મને આજ.
હા, એ મહાણિયા ઝાપડી રે ને એ અમે ઓળખીતા કહેવાય. અમે હું મહાણમાં પેલા રહેતો ને,
હા,
એટલે ઝાપડી હું ઓળખું છું.
ના સત્ય બોલો. ના ના, હું સાચું કહું ખોટું? ભલે મહણિયામાં હું કથા સાંભળવા જાતી મહણિયામાં, હું ત્યાં જાઉં એમ મને નથી બીક લાગતી, પણ આ લોકો આવું કરે ને એટલે બીક લાગે. આ લોકોને કેવું અમારે પાયા ખોદા ને તો પાડોશીને એના છોડીને વાણું કર્યું હતું ત્યાં.
નહીં ઓમ તમારે કઈ તમારું નામ હું કીધું ભૂલી ગયો હું.
ધ્યાન નાનું કર્યું ને મેં આખો દી વાપરવા દીધું મેં.
એમ નહીં, તમારું નામ શું કીધું?
કૈલાસબેન.
કૈલાસબેન. મને યાર ભૂલાઈ જાય.
હા
કૈલાસબેન ઉભા રહ્યો.
હા,
કૈલાસબેન હતવારા.
સતવારા. હા, સતવારા.
પણ તમારા ઘરે બધું માતાજીની એવી જ વાતો થતી હોય છે.
જય માતાજીને. હું તો પૂજા જ ત્રણ વર્ષથી મૂકી દીધી, મેં પૂજા જ નથી કરતી. હું તો માતાજીની કે કોઈની પૂજા જ નથી કરતી. આ હું આપણને સારું ના થાય હું પૂજા કરે? ઈ એક ટોકરો વગાડ્યા રાખે એક.
હા,
આમાં હું હું દીવા ચાલો, આમાં તમારા ભાઈ ટોકરી વગાડે ને તો હામી બાઈ ને હારે સેટિંગ કરેલું તમારા ભાઈનું. ઈ બાઈ ટોકરી વગાડે ને તો તમારા ભાઈ ટોકરી બગાડે. ઈ ઉપર ઘર ચડાવવા જાય ને તો શીખું ખવડાવે. ઈ શીખ ઈ કે લઈને આવી ને આને લઈને આવી એમ કે ઈ વસ્તુ.
એટલે ઈ પણ કોઈ આમ કાયદેસર બાય કે ભૂત પ્રેત?
હે
એટલે કાયદેસર બાઈ ની વાત કરો છો, ભૂત પ્રેત ની વાત કરો છો?
ના, કાયદેસર બાઈ ની એની હારે સેટિંગ કરેલું હોય. આ વસ્તુનું હોય, એની પાસે વસ્તુ હોય, તમારા ભાઈ પાસે વસ્તુ હોય, એની એની હારે સેટિંગ કરેલું હોય એમ.
એટલે ઈ ઈ ઈ બાઈ નું નામ, ઈ બાઈ કોણ?
ઈ આ શેરીનું બધું
કયું છેલ્લું?
એક એક હજી બોની છે, એક દેરાણી છે, બધા લગભગ આમાં છે. મારા લગ્ન કર્યા ને એટલા વર્ષથી કામ કરાવે હે અમારી પાસે. મને હે કે હું વીસ વર્ષ મેં ભક્તિ કરી પછી છોડી દીધી મેં.
હા હા, હવે તમારે કોઈ
ધરતી ધરતી કપ થયો ને પેલી કસોટી ધરતી કપમાં બાવા પાસે જતી હતી. બાવા આગળ છે ને મને બહુ હેરાન કરી. બાવાએ વશીકરણ કરી નાખ્યું મોહની. આ આ પાછી આ લોકોએ બધા એ થઈને પાછી ઓલી માલાયણ કેને વિદ્યા મારણ વિદ્યા કેને ઈવડી કરી પાછી આ લોકોએ.
નહીં, તમારે કોઈ મગજ, કૈલાસબેન એમ નહીં, તમારે કોઈ મગજ બગજ ની દવા
તેમાં જલી જ જાય, જલી જ જવું. આખી ઘરમાં આવું ને તો જલ્દી બહાર કાંઈ ન થાય પાછું. અને જ્યાં અમે એ ઘરમાં બેરા નથી ને તમને એક નથી તો એનું મોઢું જોઈને એ પાછું કામ એ ધંધો હાલે એમનો.
એમ નહીં
આ આ વસ્તુમાં એમનો કારખાના હાલે હે.
કે ભુવેના
હા, હીરાના કારખાના હાલે એટલે હમણાંથી હામી પડી હોય ને બે વર્ષથી એટલે ઓછું છે. પછી વચમાં કરવા કરે માલાઈન કરી પછી વિદ્યા એવી મારા ઉપર.
છે. તમે હીરા ગણો છો?
આમાં તમે આ બીજાને જોડે ખોટું ન માનતા, સત્યની વાત છે બધી.
મને એમ કે તમારે કઈ મગજની બીમારી હોય, કોઈ મગજ બગજ ખાઈ ગયો એવું કઈ છે નહીં તમારે દવા બવા?
ના, મારે કોઈ વસ્તુ નથી. સત્ય જે બોલું ને એ સત્ય જ છે. હજી રોજ કોઈ ખોટું બોલી નથી બોલી છે નહીં. મને કોઈ બીમારી નથી, મને કોઈ વસ્તુ નથી.
એમ નહીં તમારે એમ નહીં, કદાચ કોઈ આમ મગજની દવા હાલતી હોય એવું કઈ છે નહીં?
ના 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 ના, મારી દવા કોઈ હાલી નથી. મેં વીસ વર્ષ ભક્તિ કરી, હું ઠેઠ આ મીરા ઘોડે પહોંચી ગઈ હતી એટલી ભક્તિ. અને આ બધા હેરાન કરવા માંડ્યા ને એટલે મેં છોડી દીધું.
પગથી છોડી દીધી.
આપણી પાસે કઈ રહ્યા નહીં પછી શું રાખવાનું? તમે એ બધાનો તમે કોને એવું નથી મારી પાસે.
ઠીક ઠીક.
આ જે કહું ને બધી સત્ય જ વાત કહું, જોયેલી વસ્તુ, અનુભવ બધાય.
તમારા ઘરવાળાનું નામ શું છે?
અરવિંદ
અરવિંદ. આખું નામ?
પ્રભુભાઈ.
અરવિંદ
પ્રભુભાઈ.
અરવિંદ ભગુભાઈ.
ભગુભાઈ.
એટલે આનો રસ્તો શું કરવો એ મને એક બતાવજો.
બેન એમાં કાંઈ રસ્તો નથી, આ બધી અંધશ્રદ્ધા છે, એમાં કાંઈ પડવાની જરૂર નથી. ભૂતડી ભૂતડી કાંઈ થાય એવું કાંઈ થાય નહીં, એ આપણી પોતાની મગજની બીમારી છે, એટલે એ કાંઈ નથી. આપણે એક ભય કરી ગયો હોય, ભય મુક્ત ભારત થવું જોઈએ.
મેં મનસુખભાઈ ખોટું નથી બોલતી, જે નથી.
કેમ કે તમને એક બી મારી વાત આવે બાય પડસાયો તો કોઈ પણ નો હોય, અને એવું કોઈ વસ્તુ છે ને એ પોતાની તમારી જે કાંઈ આંતરિક જે હૃદયની બીક છે એને હિસાબે એવા ભાસ થાય, બાકી એવું કાંઈ હોય નહીં. અમે શમશાનમાં હોઈએ છીએ, મહાણમાં પરણીએ છીએ, અમે આખો હું દિવસ આખો રાત જમવાનું બધું મારું શમશાનમાં જ છે, મેં કોઈ દી કાંઈ ભાર્યું જ નહીં.
અરે તમે નહીં સાચું માનો. હવે હવે પછી હું કઈ હનુમાનજી તો શું નહીં
આમાં હનુમાનજી આવે તો અટાણે કોઈ માને એમ નથી આપણે તમે
બાબા, હનુમાનજી શું નહીં, સાચી ફાડીને તમને મને કોઈ મગજની બીમારી નથી, મને કોઈ વસ્તુ મને નથી.
પણ તોય એવું કાંઈ છે જ નહીં આ દેશની અંદર.
બહાર નીકળો એટલે હો હોનું હતું એવું ને એવું શરીર મારું રે. ઘરમાં આવો ને થાય એવું થાય મારે.
એ
અને તમે કહો કે તમારા બાપાની ઘરની, તમે કેમ કીધું તમારા બાપાની ઘરની વસ્તુ છે?
કૈલાસબેન આવું કાંઈ છે નહીં. મારા બાપા પાસે કાંઈ છે જ નહીં. મારા બાપા પાસે વસ્તુ એક છે, જમીન પંદર વીસ વીઘા છે, એ છે
તમે મારા બાપુનું ન કીધું જોરાનગરનું, તમારા બાપાનું નથી કીધું.
છે છે ને મારા બાપા પાસે જમીન સિવાય કાંઈ વૈધું નથી.
મારા બાપાનું કહું હું, જોરાનગરનું.
મારા બાપા બધું વેચીને ખાઈ ગયા, અમે બધા કોરી રામલીલા કરી દીધા.
હું એવું થોડીક તમને કહું, તમારા બાપાનું ન કહું.
હું મારા બાપાની વાત કરું, મારા બાપા એવી વિદ્યા જાણે છે ને કે અમારી પાસે કાંઈ રવા જ ન દીધું, પાટલો સાફ કરી નાખ્યો, પછી ભજન ગાવાનું ચાલુ કર્યું.
હવે તમારા તો પ્રોગ્રામમાં પૈસા આવે, અમારે કોણ આપે પૈસા? અમારે તો ગામના બાવા ધરાઈને આ બધા ધરાતા ને સત્સંગ કરતા હતા, બાવો લઈ જતો હતો પૈસા.
બેન અમે નહીં કોઈ પૈસા દેતા નહીં, હું તો મફત ભજન ગાઉં છું.
નો શંકર ભગવાનનો બાવાએ ખાધા નકરા પૈસા અમારા.
એ બેન હું તો મફત ભજન ગાઉં છું, તમે મને બોલાઈ ગયો, હાવ મફત ભજન ગાય,
હે
રૂપિયો લેતો નથી.
શું
હું પૈસા નથી લેતો, મફત ભજન ગાઉં છું.
મફત જાઓ પ્રોગ્રામમાં
હા મફત, હા હાવ મફતમાં.
ત્યાં
ત્યાં ક્યાં પેટ્રોલ પૂરું પડે છે ભજન ગાવામાં?
તો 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 સારું કહેવાય તમે મફત ભજન ગાતા. હવે તમારા ઉપર તો બધા ઉપર પૈસા ઉડાડે
એ ઉડાડે, એ ધર્માદામ વપરાય. અને ધર્માદા લાભાર્થ પ્રોગ્રામ નો હોય ઘરે લઈ જાય, બાકી અમે નથી લઈ જતા.
તો પૈસા ઘરમાં બધા ખાય શું? એમ નહીં તો ઘરમાં ખાય શું બધા?
રોટલા શાક
એ તો ખાય જ, પણ સાચે બધું લાવે પૈસા, કામ કરે તો લાવે ને એમ.
હે વગર કામ કરી આવે. અખંડ રોજી હરીના હાથમાં.
અને આ આપણે આ રામાપીરનો પાઠ રહ્યો, એમાં વસ્તુ હું શું આવે
રામાપીરના પાટમાં સફરજન ને ચોખા ને હોપારી ને કેરા.
એમ નહીં.
હા
આ આ ધર્મનું કયા ચાર ધર્મ, ચાર પાઠના ચાર જૂથના ચાર પાઠ હોય, એમાં આ એક પાઠ આ વાસના રૂપી રહ્યો પાઠ, એ કયો પાઠ કહેવાય?
હા બધા પાટ જ કહેવાય.
હમ ઈ ઈ અંદર આવે ઈ સત્ય વાત, ઈ સત્ય હે ઈ વસ્તુ
બીજા પાઠ મેં નથી, મેં તો રામદેવજી મહારાજ નો જ્યોત દર્શન પાઠ જોયો છે.
એમ નહીં. આ આપણે અમે બે દાન પાઠમાં જીયેલા છીએ એટલે હો ભરેલા હતા, અંદર પાટમાં ભરેલા હતા.
ક્યાં ગામ ગયા હતા? હા, પછી એમાં શું કર્યું?
અમે એમાં વાસના ભોગવે એ લોકો.
વાસના ભોગવે, વાસના ભોગવે એટલે શું કરે?
હા, બે માળા હોય એટલે ઓલા બીજો આદમી હોય આપણી પાસે, બીજા આદમી બીજા પાસે જાય આપણો આદમી, એ વાસના ભોગવી.
ઈ પાઠ આ બાજુ નથી થતા, ઈ કઈ બાજુ થયો તો ઈ પાઠ?
એ આપણા બોટાદમાં એ આ બાબો એ ધંધા કરે, બધી ઝૂંપડી વાળો કટોડા વાળા બધા પાઠ કરે ને એમાં પાંચ જણા બીજા આવ્યા હોય ભગત હોય, હાલી મોવાલી બધા પાઠમાં ભરી જાય.
હા
પછી આવ્યા હોય ને બેઠક નથી વારે તરત સુંધા બી ભોગવે, બે માણા ભોગવે, એની ઘોડે આ લોકો બધા ભોગવે.
હા,
બોટાદમાં એવું હાલે છે. તો રામાપીર ને આ ગાલીબેન ને ક્યાં એવા ધંધા કરતા, મીરાબા એ ધંધા એવા કરતા હતા બધા.
એમને ઈ ઈ પાઠ કોના ઘરે થયો તો આવો?
આવા પાછા કેટલા ઠેકાણે થાય બોટાદમાં, બધાને ઘરે ક્યાં ગોતવા જવું, બધાની થાય થારી ઘણા ઠેકાણે પાઠ કરે ગગજીની ઝૂંપડી વાળો બાવો.
એમ? હા, વાસના પાઠ.
હા, વાસના પાઠ.
હા, એમાં બીજાની બાઈ હારે પોતે ઈ એને પત્ની તરીકે મળે.
હા હા હા, એવી રીતે. એટલે હું તમને વધારે ફોન કરવાની હતી, નહીં તો આવું હે ધર્મમાં પછી આવું આવું બહુ આવ્યું ને એટલે અમે નીકળી ગયા.
હા હા,
અમને અમને ગગજીની ઝૂંપડી વાળાએ કર્યું, પણ મેં એવો વાસના ભોગવવા ન દીધો. એવો પાઠ કટોરા વાળાએ કીધો એવો પાઠ કે કરવી ને તો કે તમારું બધું સારું થઈ જાય મન કે, પણ મેં એવો પાઠ ન કરવા દીધો ઘરે.
અરે
કટોરા વાળો બાવો.
એમ નહીં, ઈ પાઠ કરે તો ઈ ઓલી કોઈ બીજી બાઈ હોય તો એનો ઘરવાળો એને કઈ કહે નહીં?
હા, એ ઘરવાળો બીજી આગળ જાય, એની બીજી આગળ જાય એમ.
અરે
હા, એટલે હાલતા એને એવું પાંચ મહેમાન આવ્યા હોય ને, ભગત આવ્યા હોય, બાબા આવ્યા હોય, તો ઈ ઈવડા ઈ એને તરત જ વાસના ભોગવે રૂમમાં એકા બીજા એકા બીજા.
હા, અરે હા, તમે નજરે જોયેલું?
આવું મેં વી વાર જોયું બધું. નજરે હાવ એમાં જ હતી, હું બધું જોતી જ હતી. આવું મને ખબર પડી ને કે મારા ઉપરથી જ કરે છે બધું.
હા હા,
પછી હું આવવામાં નીકળી ગઈ. હું પેલો પાઠ મેં પારિયાદ કર્યો હતો ને, એમાં મારા ભાગમાં એક છેલ્લી ઘટનાની વાત હો, હું તમને સત્ય બતાવું છું.
ઠીક ઠીક. હા હા,
એમાં એક રસપૂતના ભાગમાં આવ્યો તો રસપૂત એક કલાક લગન મને ન છોડી, બોલો.
અરે
પછી ત્યાં એને મેં નીમ લઈ લીધું કે હું આ કોઈ દી રામાપીરના પાઠમાં નહીં આવું, કોઈ દી દર્શન કરવા હું નહીં આવું, તે ને હું નથી જાતી. અને તે ને હું રામાપીરનું નામ નથી લેતી, ખોટું ક્યાં કેવું.
ઈ ઈ પાળિયાદ પાઠ કર્યો ઈ કોના ઘરે કર્યો હતો?
એ રાજાભાઈ ના ઘરે, રાજાભાઈ મરી ગયા એને બહુ છે, એમના ઘરે લગભગ ચાલીસ વરા પાઠ કર્યા એવા વાસના વાળા પારિયા.
રાજાભાઈ રાજાભાઈ
હા, રાજાભાઈ ભગત કહેવાય.
રાજા ભગત ઈ ક્યાં? ઈ રાજા ભગત ઈ કઈ સમાજના?
પારિયાદ હાવી રોડ ના કાંઠે છે એમનું મકાન.
હાજી રોડના કાંઠે.
હા, હાવી રોડ ના કાંઠે છે પારિયાદ.
હા, અને ઈ તમારે દલવાડી
ના, કુંભાર.
કુંભાર છે રાજા ભગત.
એ છોકરા વગરના છે, એ છોકરા નથી અમને.
હા, અને એને ઘરે આ આ પાઠ કર્યો હતો.
આ લગભગ આ લગભગ એમને ચાલીસ વર્ષ એમના ઘરે પાઠ કર્યા. એમાં આ પાઠ કરે ને બધા એટલે માણસો મરી જાય, કોઈને કેન્સર થાય, કોઈને ટીબી થાય, કોઈને હાર્ટ ફેલ થાય, એવા રોગ થઈ થઈને મરી જાય આ બધા.
હા, અને
આવા પાઠ કરે નજરે હું જોઉં બધા એવા ધંધા થાય ને બધા એવામાં મર્યા.
તમે એમની આવા પાઠમાં તમે કઈ કઈ જગ્યાએ આવા પાઠ ક્યાં ક્યાં ગામમાં ગયેલા છો?
એક આટકોટ,
આટકોટ.
આટકોટ આમ આટકોટ એક આમ ગામ છે, બીજું એક દરબારી ગામ જે નાનું એવું ગામ છે, નાનું, એ સાધુના ઘેરે અમે ગયા હતા. બે પાટના ગઈ હું ને એક પાટ અહીં પારિયાદ ગઈ હતી, ઈ જ છે, બીજે એમ ન ગયા.
હા હા
પછી મને ખબર પડી ને કે આ ખોટું છે, આવું આવે જ નહીં જે પાઠમાં.
હમ
પછી અમે પાઠમાં નથી ગયા.
હા,
હા, પછી અમે ન ગયા.
એટલે તમારી ઈ બાજુ
અને આ ગગજી ઝૂંપડી વાળો આપણે જેટલી ભક્તિ મને ખબર નથી પડતી, ભક્તિ કરવી ને એમ કે કોઈ કથા એવું કરતા હોય, કોઈ ગમે કરે ને એમ કે હિન્દી
એમ નહીં, ઈ ઈ ગગજી ગગજી રહ્યો ગગજી ઈ સાધુ છે કોણ છે?
ના, એ ગગજી તો મરી ગયો. એની પેલા ગઢા હતા ને એને ઓકરામાં એને શંકર ભગવાનનું મંદિર બનાવ્યું હતું.
એની આ ઓલા કોક બીજા કયો છે, આ કઈક ઓલો ઓલો બાવો ઈ કોણ?
એ બાવો અહીંયા પૂજારીને ખોટી છે એને બધા કઈ
એના કોઈના નંબર છે તમારી પાસે?
ના, કોઈના એટલે કોઈના નથી, પાડોશીના નથી, તમારા ભાઈ પાસે હોય બધાના નંબર.
તો એના તમારા ઘરવાળા નંબર છે?
મારા ઘરવાળાનો છે મારી પાસે, પણ મને બોલતા નહીં આવડે, એવું હું અભણ છું હાવ. આમ સેવ કરેલા હોય ને સેવ, આ તમારો નંબર હું કાલે સુરેન્દ્રનગર ગઈ ને પમદી, તો કોક ભાઈ આગળ લખાયો તો કાલે ફોન તમને કર્યો તો પમદી કર્યો ન ઉપાડ્યો, તો અત્યારે કર્યો તોય ન ઉપાડ્યો, અત્યારે ઉપાડ્યો, ત્રણ દિવસ તમે ફોન ઉપાડ્યો મારો.
તો હા ઠીક ઠીક ઠીક. કૈલાસબેન, તો તમારો ફોટો બોટો મોકલો ને આ બધું આવું ખોટું છે એ આપણે વાયરલ કરવા માટે તમારી મંજૂરી છે?
વાંધો નહીં, આપણે શું વાંધો, આપણે ખોટું જ છે આ બધું, ક્યાં સત્ય છે?
એમને આ વાસના પાઠ મેં પહેલી વાર જોયો ભાઈ, આ એકાબીજાની સ્ત્રીઓ સાથે વાસના ભોગવવાનો પાઠ મંડાય ઈ મેં પહેલી વાર સાંભળ્યું.
હા, એટલે જ તમને પૂછ્યું તારા મેં વાસનાનો જ પાઠ કરે છે આ બધા ચાચા.
હા, એટલે ત્યાં એકાબીજાની બાઈઓ
અને મને દસ દિન ઝૂંપડી વાળો બાવો વાસના ભોગવે ને તો મને શું કહે કે બીજી અત્યારે તું અત્યારે એમનામાં આવે એને ભોગવી હતી મારે વાસના. અને બીજા છે ને આ ગગજીન ઝૂંપડી વાળા બાવાએ, પછી બીજી દાન તું આ ગગજીન ઝૂંપડી વાળો બાવો અહીંયા પૂજારી છે એવડો ઈ.
કોને? ઈ તો મરી ગયો જીવે છે?
પછી મને હે
ઈ જીવે છે કે મરી ગયો? ઈ જીવે છે કે મરી ગયો?
જીવે છે હજી બે જીવે, મને હેરાન જ કરે હજી આ બધા કઈ. આ પાડોશીને એવા બનાવી નાખ્યા એના જેવા બધા. એની પાસે કામાખ્યા દેવી છે અને કામરૂ દેશની વિદ્યા છે એની પાસે. ઈ બાબા આગળ.
કામાખ્યા દેવી.
હા, કામાખ્યા દેવી છે અને કામરૂ દેશની વિદ્યા છે એની પાસે.
હા
અને ઈ કટોડા વાળા કટોડા વાળો મને એક દાન લઈ ગયો તો આમ કંઈક પૂજા કરાવવા, તો મારી કાયા ને એની બધી એને અડીલ ગલાલ ને અંતર ને એવું વખતે મને વયસ કરી નાખી રહી હતી માલન કરી એટલે કે ઈ મને હું કરતી હતી. તો એને અહીંયા પૂજા કરાવી હતી મને પંદરક વરા થઈ ગયા, પંદર સોળ સત્તર વરા તે દોન હજી હું હેરાન જ થઉં છું.
હા, ઈ છે ને આ બધી વસ્તુમાં તમે ઓલું મૂળ તાંત્રિક વિધિ ને આ બધું તમારા મગજની અંદર છે ને ઠહાવી દીધું, એટલે હવે તમને છે ને મગજમાંથી નીકળશે નહીં બેન. એમાં તો તમારે છે ને બહુ સત્સંગમાં જવું પડે કે સારા માણસનો સંગ કરવો પડે તો આ મગજમાંથી નીકળે, નકર આ વાસના પાઠ બંધ થાય નહીં.
એટલે એને આ વાસના તે સત્ય વસ્તુ નથી.
નહીં
હા,
નહીં, વાસના પાઠ સત્ય વસ્તુ એ બધું ખોટું છે. કેમ કે વાસના તો કોઈ પણ માણસને હોય, એ કઈ પાઠ કરો ને વાસના હોય એવું થોડું છે.
એમને પાઠમાં તે વાસના વસ્તુ થાય ને બધી આ વસ્તુ એમાં જ થાય છે ને.
ના ના, એ ખોટી વાત છે. એ તો પોતે પોતાની મોજ કરવા માટે થઈને ઈ પાઠ માંડે, બાકી એવો પાઠ ક્યાંય આવે? રામાપીર એવું કીધું?
તો હું એમ કઉ છું કે આ રામાપીરામાં તો કે ડાલીબેન રામાપીર ગયા હતા અને મીરાબાઈ ગયા હતા, શબરીબાઈ ગયા હતા, આમાં બધા એવા ધંધા કરવા ગયા હતા કે ભક્તિ કરી એ લોકોનું નામ અમર રહી ગયું. તો આવા વાસનામાં થોડુંક એમનું નામ અમર રહી ગયું હોય.
હા, એને એવું કામ નથી કર્યું બેન. ઈ તો પછી મારે સાંભળો, ઈ તો એને એની મોજ કરવા માટે થઈને તમે આવી રીતે ઘીવડાના માર્ગે ચડાવ્યા હોય.
હા હા, સાચું, મને ચડાવી દે, લોકોને ચડાવી દે બધા.
હા, એટલે એવી રીતે, એટલે હું છે સ્ત્રી છે એ ભોળી હોય એટલે તમને,
એમનું ગાડું હાલે, એમનું ગાડું હાલે.
હા બસ બસ, એટલે ઈ એની મોજ કરવા માટે થઈને.
હા, એમાં મોજ કરવા હાટુ.
તમારી ઉંમર કેવડી છે?
મારી કહું છું પિસ્તાલીસ ઉપર બે વર્ષ થયા છે.
ઠીક, સુડતાલીસ વર્ષ.
મારે છોકરા છે, છોકરાને ઘરે છોકરા નાનો છે, બાર મહિનાનો થયો.
ઠીક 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 ઠીક. તો તમારા ઘરવાળાના નંબર મને વોટ્સઅપમાં નાખી દો ને.
મને આવડતું નથી, કહું છું મને કઈ આવડતું નથી. હું કાંઈ કોકની પાસે નખાવી કહીશ એ તો ઘરે હું
હા, એટલે આજે ફોટો બોટો નાખી દો
તો ફોટો મારો નથી મને આવડતું નાખતા, હું આવો ભણ છું.
તો પછી ઠીક, કાંઈ વાંધો નહીં. તો એમના અમે ઓડિયો વાયરલ કરીશું બોટાદથી.
હા, કરી દો કે આવી રીતે આવ્યો તમે તારે બોટાદ નો હોય, મને મને કઈ કરશે નહીં ને લોકો.
નહીં નહીં, કોઈ કાંઈ દેવ ગતિને એને કાંઈ લેવા દેવા નથી, બીજા કોઈ કાંઈ કરે કરે મને ફોન કરજો, હું તમારો નંબર સેવ કરી લઉં.
સારું.
હા, અને બોટાદમાં કઈ જગ્યાએ કીધું?
મેઘાણીનગર એક, ગગજીની ઝૂંપડી.
મેઘાણીનગર. મેઘાણીનગર એક.
હા, ગગજીની ઝૂંપડી.
હમ.
ઝૂંપડી. ઓકે, તમારા ઘરવાળાનો નંબર એક એક આંકડો બોલતા આવડતો હોય તો બોલો ને.
ના, એકેય નહીં, મને બગડું નથી આવડતો, એકડો નથી આવડતો. મારે હે ને સેવ કરેલો હોય ને એવું તો આવડે, પાછળ આંકડા દબાવતા આવડે, બીજું મને નથી આવડતું કઈ.
હા,
હું આવો ભણવું.
તો અભણ સર તો મારા નંબર કેમ કરતા લગાડ્યા?
ઈ કહું છું ઓલા ભાઈને સેવ કરી દીધો, સેવ કરેલો હોય તો આવડે એમ.
ઠીક ઠીક, એટલે મારા નંબર એને સેવ કરી દીધો.
સુરેન્દ્રનગર ગઈ હતી ને તો કાલ સુરેન્દ્રનગર પમદી ગઈ હતી ને તો એ ભાઈ આગળ સ્ટેશનમાં બેઠી હતી ને એને મેં સેવ કરેલો.
હા, ઓકે સાહેબ, હાલો કાંઈ વાંધો નહીં. આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
કરો તમ તાર, આપણે શું વાંધો છે કઈ, મને કઈ કરે નહીં ને એમ.
ઓકે. ના, કોઈ કાંઈ ન કરે, એમાં શું કરાય?
આપણે હું આ ઈ કરે છે એવું આપણે કેવી છીએ એમ.
હા, બસ બસ, એમાં તમે જે કીધું એ તો સાચું જ કીધું છે ને?
હા, સત્ય જ બોલી હું, અસત્ય છે જ નહીં. હું પાંચમાં જાતી હતી એટલે મને ખબર છે.
હા, ઓકે, હાલો.
એ હા, મને.